સુરતથી સમાચાર. સુરતના સચિન વિસ્તારમાં પત્રકારના નામે ગુનો આચરનારા અશ્વિન પાંડેને કાયદાનું ભાન પોલીસે કરાવ્યું. અશ્વિન પાંડે પર શરીર સંબંધી મારામારી, હત્યાના પ્રયાસ અને ખંડણી સહિતના ગુના નોંધાયા છે. સચિન વિસ્તારમાં અશ્વિન પાંડે ગણેશ નામના વ્યક્તિ પર કાચની બોટલ મારીને ઇજાગ્રસ્ત કર્યો હતો. ગુનાને અંજામ આપીને આરોપી અશ્વિન પાંડે ફરાર થઈ ગયો હતો. સચિન પોલીસે પણ બાતમીના આધારે આરોપીની ધરપકડ કરીને જાહેરમાં વરઘોડો કાઢીને કાયદાનો પાઠ ભણાવ્યો છે.
આપ જોઈ શકો છો પાછળ ઉભેલા આરોપી અશ્વિન પાંડે, જે પોતાને એક પત્રકાર તરીકેના બધી જગ્યાએ ઓળખ આપતા હોય, પરંતુ ખરેખર તેના ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને આના એ જ પ્રકારના પ્રવૃત્તિ ચાલુ હોય અને જે કહેવાય કે ભાઈ પત્રકાર વર્ગને પણ ક્યાંક ને ક્યાંક જે કહેવાય બદનામી અપાવે એવા કાર્યથી અંદર સંડોવાયેલા છે. સતત સચિન પોલીસ સ્ટેશન એના વોચમાં હતા અને ત્યારથી એના વિસ્તારમાં આવવાનું બંધ થઈ ગયું હતું અને જ્યારે પણ કોઈ મેસેજ મળતા કે એના અહીંયા વિસ્તારમાં ક્યાંય જોવામાં આવ્યા છે તો પોલીસ તરત એક્ટિવ થઈ એના ઉપર પ્રયત્ન કરતી પકડવા. પણ હાલમાં ગઈકાલે ડીસીબી ટીમ દ્વારા, ડીસીબી સુરત સિટીના ટીમ દ્વારા આરોપીને પકડી સોંપવામાં આવેલા છે.